ઉમેદવાર મિત્રો, હું સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ પર એક 10 પ્રશ્નોની ક્વિઝ લઈને હાજર થાઉં છું. આપ સૌને હાથ જોડીને વિનંતી કે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ ટાપુ પર થયેલા આક્રમણને કારણે સમાચારોમાં રહેલા ચિત્તલ હરણની International Union for Conservation of Nature IUCN સ્થિતિ શું છે? ઓપ્શન એ સંવેદનશીલ, ઓપ્શન બી ભયંકર, ઓપ્શન સી ગંભીર રીતે ભયંકર, ઓપ્શન ડી સૌથી ઓછી ચિંતા. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓછામાં ઓછી ચિંતા. નેતાજી સુભાષચંદ્ર બોઝ આઇલેન્ડ, જે અગાઉ રોસ આઇલેન્ડ હતું, તે ચિત્તલ હરણના આક્રમણથી જોખમમાં છે. ભારતીય ઉપખંડના વતની આ હરણોને રહેઠાણની ખોટ અને ગેરકાયદેસર શિકારનો સામનો કરવો પડે છે. તેમનું વિતરણ બાંગ્લાદેશ, ભારત, નેપાળ, પાકિસ્તાન અને શ્રીલંકા સુધી ફેલાયેલું છે. 231થી 235 દિવસના સગર્ભાવસ્થાના સમયગાળા સાથે તેઓ શુષ્ક ઋતુમાં નદીના જંગલોમાં અને ચોમાસામાં સાલના જંગલોમાં વસે છે. ઘાસ, ફોર્બ્સ, પાંદડા, ફૂલો અને ફળો પર ખોરાક આપતા તેઓ IUCN દ્વારા સૌથી ઓછી ચિંતા તરીકે સૂચિબદ્ધ છે. પ્રશ્ન, તાજેતરમાં સંસ્થાકીય શ્રેણીમાં સુભાષચંદ્ર બોઝ આપ પ્રબંધન પુરસ્કાર 2024 માટે કઈ સંસ્થાની પસંદગી કરવામાં આવી છે? Option A 80 Parachute Field Hospital UP, option B 30 Parachute Field Hospital UP, option C KGMU Lucknow, option D AIIMS Delhi. પ્રશ્નનો સાચો જવાબ છે option A 60 Parachute Field Hospital UP. ઉત્કૃષ્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્રયાસો માટે ઉત્તર પ્રદેશની 60 પેરાશૂટ ફિલ્ડ હોસ્પિટલને સુભાષચંદ્ર બોઝ આપ પ્રબંધન પુરસ્કાર 2024થી સન્માનિત કરવામાં આવી છે. કેન્દ્ર દ્વારા સ્થાપિત વાર્ષિક પુરસ્કાર ભારતમાં વ્યક્તિઓ અને સંસ્થાઓને આપત્તિ વ્યવસ્થાપનમાં તેઓ નિસ્વાર્થ સેવા માટે સ્વીકારે છે. નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ 23 જાન્યુઆરીના રોજ જાહેર કરાયેલ આ પુરસ્કારમાં 51 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર અને સંસ્થાઓ માટે પ્રમાણપત્ર અને 5 લાખ રૂપિયા અને વ્યક્તિઓ માટે પ્રમાણપત્ર સામેલ. સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તેઓ ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે. ઓપ્શન બી સુભાષચંદ્ર બોઝ દ્વારા વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. ઓપ્શન સી તેઓ 1930માં કરાચીમાં INC સત્રની અધ્યક્ષતા કરી હતી. ઓપ્શન ડી સ્ટેચ્યુ ઓફ યુનિટીને શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની આઈ અજાયબીઓમાં સૂચિબદ્ધ કરવામાં આવી હતી. પ્રશ્ન, ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ અને ડી, માત્ર 1 અને 4. વલ્લભભાઈ પટેલને મહાત્મા ગાંધીએ સરદારનું બિરુદ આપ્યું હતું. તેઓ ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે. તેમણે ભારતના પ્રથમ ગૃહપ્રધાન અને નાયબ વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. 1991માં તેમને મરણોત્તર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. 2014થી તેમને જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પટેલે 1928માં બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ પણ કર્યું, જે એક વિશાળ પ્રયાસ હતો. તેમને 1931માં કરાચીમાં આઈએનસીના પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. ભારતની બંધારણ સભામાં પટેલ પ્રાંતીય બંધારણ સમિતિ અને મૂળભૂત અધિકારો, લઘુમતી અને આદિજાતિ અને બાકાત વિસ્તારોની સલાહકાર સમિતિનો હવાલો સંભાળતા હતા. ભારતની આધુનિક નાગરિક સેવાઓની સ્થાપનામાં તેમને સંડોવણીને કારણે તેઓ સિવિલ સર્વિસીસના આશ્રયદાતા સંત તરીકે ઓળખાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જાન્યુઆરી 2020માં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના આઈઆઈબીમાં સૂચિબદ્ધ કરવામાં આવી હતી. રવિન્દ્રનાથ ટાગોરની નીચેનામાંથી કઈ રચના સુભાષચંદ્ર બોઝને સમર્પિત છે? Option A Gora, option B Ghare Ghare Baire, option C Tasher Desh, option D Bharat Barsher. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી તાશેર દેશ. ગોરા રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલી બંગાળી નવલકથા છે. તે ભારતના વસાહતી સમયગાળામાં પ્રચલિત રાજકીય અને સામાજિક સમસ્યાઓના તેના ચિત્રણ માટે જાણીતું છે. ઘરે બહેરે, ઘર અને વિશ્વ તરીકે પણ ઓળખાય છે, એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલી મનોવૈજ્ઞાનિક નવલકથા છે. આ પુસ્તક પશ્ચિમી સંસ્કૃતિના વિચારો અને તેની સામેની ક્રાંતિ વચ્ચેની લડાઈને દર્શાવે છે. આ પુસ્તકની પૃષ્ઠભૂમિમાં સ્વદેશી ચળવળ છે. તાશેર દેશ અથવા the land of cards એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલ બંગાળી નાટક છે. તેને વાણી અને વિચાર અને કાર્યોની સ્વતંત્રતા પર ભાષ્ય તરીકે ગણવામાં આવે છે. તે સુભાષચંદ્ર બોઝને સમર્પિત હતું. ભારત બર્ષેર ઇતિહાસ એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા 1903માં લખાયેલ નિબંધ હતો. તે ભારતના ઇતિહાસ પરનો નિબંધ છે. પ્રશ્ન, નીચેના વિધાનોને ધ્યાનમાં લો. રાજા મહેન્દ્ર પ્રતાપસિંહ એક સ્વાતંત્ર્ય સેનાની હતા, જેઓ આયર્ન પેશવા તરીકે પ્રખ્યાત છે. બીજું, સુભાષચંદ્ર બોઝ એક રાષ્ટ્રવાદી નેતા હતા, જેમને જવાહરલાલ નહેરુ દ્વારા પ્રખ્યાત રીતે દેશભક્તોમાં રાજકુમાર તરીકે ઓળખવામાં આવતા હતા. ઓપ્શન એ માત્ર એક, ઓપ્શન બી માત્ર બે, ઓપ્શન સી બંને એક અને બે, ઓપ્શન ડી ન તો એક કે બે.
પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, માત્ર એક. રાજા મહેન્દ્ર પ્રતાપ સિંહ એક સ્વાતંત્ર્ય સેનાની હતા, જેઓ આયર્ન પેશવા તરીકે પ્રખ્યાત છે. તાજેતરમાં અલીગઢમાં રાજા મહેન્દ્ર પ્રતાપ સિંહ સ્ટેચ્યુ યુનિવર્સિટીનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. મદન મોહન માલવિયા જાણીતા વિદ્વાન, સુધારક અને રાજકારણી હતા, જેમને ગાંધીજી દ્વારા ભિખારીઓના રાજકુમાર તરીકે પ્રખ્યાત કરવામાં આવ્યા હતા. તેમને મહામાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગતસિંહ એક પ્રસિદ્ધ ક્રાંતિકારી હતા, જેમને શહીદોના રાજકુમાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને શહીદે આઝમ તરીકે પણ ઓળખવામાં આવે છે. સુભાષચંદ્ર બોઝ એક રાષ્ટ્રવાદી નેતા હતા, જેમને ગાંધીજી દ્વારા પ્રખ્યાત રીતે દેશભક્તોમાં રાજકુમાર તરીકે ઓળખવામાં આવતા હતા. તેમને નેતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સાથે હું આપ સૌને વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ચંદ્ર બોઝ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તેમણે the Indian struggle લખ્યું. ઓપ્શન બી, સ્વામી વિવેકાનંદ તેમના રાજકીય ગુરુ હતા. ઓપ્શન સી, તેમણે ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોકની રચના કરી. ઓપ્શન ડી, તેઓ 1938માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્વામી વિવેકાનંદ તેમના રાજકીય ગુરુ હતા. 1919માં બોઝને ઇન્ડિયન સિવિલ સર્વિસીસમાં રહેવા માટે પસંદ કરવામાં આવ્યા હતા, જો કે તેમણે રાજીનામું આપી દીધું હતું. તેઓ વિવેકાનંદના ઉપદેશોથી ખૂબ પ્રભાવિત હતા અને તેમને તેમના આધ્યાત્મિક ગુરુ માનતા હતા. તેમના રાજકીય ગુરુ સી આર દાસ હતા. તેમણે the Indian struggle લખ્યું. બોઝે 1938 હરિપુરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ચૂંટાયેલા પ્રમુખ તરીકેની કાર્યભાર સંભાળ્યો અને અયોગ્ય સ્વરાજ માટે ઊભા હતા. તેઓ 1939 ત્રિપુરીમાં ફરીથી ચૂંટાયા, પરંતુ ટૂંક સમયમાં રાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપી દીધું અને ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોકની રચના કરી, જે રાજકીય ડાબેરીઓને મજબૂત કરવાના હેતુથી કોંગ્રેસની અંદર એક જૂથ છે. પ્રશ્ન: નીચેનામાંથી કયા નેતાઓ ભારતીય રાષ્ટ્રીય સેના સાથે સંકળાયેલા હતા? Option A, Rash Behari Bose, option B, General Mohan Singh, option C, Subhash Chandra Bose. Option A, માત્ર એક અને ત્રણ. ઓપ્શન બી, માત્ર બે અને ત્રણ. ઓપ્શન સી, માત્ર ત્રણ. ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. પ્રશ્ન સાતનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરના તમામ. સુભાષચંદ્ર બોઝ માર્ચ 1941માં ભારતમાંથી ભાગી ગયા હતા અને તેઓ આખરે જાપાનની મદદથી બ્રિટિશ શાસન સામે સશસ્ત્ર સંઘર્ષ કરવા જાપાન પહોંચ્યા હતા.
સિંગાપુરમાં તેમણે ભારતની મુક્તિ માટે લશ્કરી અભિયાન ચલાવવા માટે ભારતીય રાષ્ટ્રીય સેનાની રચના કરી. તેમને એક જૂના ક્રાંતિકારી રાસ બિહારી બોઝ દ્વારા મદદ કરવામાં આવી હતી. સુભાષ બોઝના આગમન પહેલા બ્રિટિશ ભારતીય સૈન્યમાં કપ્તાન રહી ચૂકેલા જનરલ મોહન સિંહ દ્વારા એની રચના તરફના પગલાં લેવામાં આવ્યા હતા. જ્યારે બ્રિટિશ દળો સિંગાપુરમાંથી પીછેહઠ કરી રહ્યા હતા ત્યારે તેમણે પાછા રહેવાનું નક્કી કર્યું હતું. તેમણે જાપાનીઓ પાસેથી આત્મસમર્પણ કરાયેલા ભારતીય સૈનિકોનો હવાલો સંભાળ્યો અને તેમને સ્વતંત્રતા સંગ્રામમાં જોડાવા માટે આહવાન કર્યું. આઠમો પ્રશ્ન, નેતાજી સુભાષચંદ્ર બોઝ આઇલેન્ડ, જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળ્યો હતો, તે કયા રાજ્ય યુટીમાં આવેલો છે? Option A Lakshadweep, option B Andaman અને નિકોબાર ટાપુ, option C Goa, option D Gujarat. આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી આંદામાન અને નિકોબાર ટાપુઓ. આંદામાન અને નિકોબાર કમાન્ડે પ્રવાસન અને માળખાગત વિકાસ માટે નેતાજી સુભાષચંદ્ર બોઝ ટાપુ આંદામાન અને નિકોબાર વહીવટીતંત્રને સોંપાયો. આ ટાપુ, જે અગાઉ રોઝ આઇલેન્ડ તરીકે ઓળખાતું હતું, તે પોર્ટ બ્લેરથી 3 કિલોમીટર દૂર આવેલું છે. તેમાં ભારતનું પ્રથમ સૌર્ય લાઇટ હાઉસ પણ છે. નીતિ આયોગ અને આઇલેન્ડ ડેવલપમેન્ટ એજન્સીએ એક્ટ ઇસ્ટ પોલિસી હેઠળ આ ટાપુઓને વિકસાવવા માટે ઘણી પહેલ કરી છે. પ્રશ્ન, 12 એપ્રિલ 1944ના રોજ સુભાષચંદ્ર બોઝે એક શહેરમાં આઈએનએ ધ્વજ ફરકાવ્યો. તે નગર હવે કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં છે? Option A Manipur, option B Andaman Nicobar ટાપુઓ, option C Tripura, option D Mizoram. સાચો જવાબ છે ઓપ્શન એ મણિપુર. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન મણિપુરમાં મોઇરાંગ આઝાદ હિન્દ ફૌજનું મુખ્ય મથક હતું. ઇન્ડિયન નેશનલ આર્મીના કર્નલ મલિક એ 14 એપ્રિલ 1944ના રોજ મોઇરાંગમાં શ્રી મેરમ કોઈરંગ સિંહ અને અન્ય જેઓ આઈએનએના સભ્ય હતા તેવા મણિપુરીઓની મદદથી ભારતીય ભૂમિ પર પ્રથમ વખત ત્રિરંગો ફરકાવ્યો હતો. દસમો પ્રશ્ન, 1939માં સુભાષચંદ્ર બોઝ ખાલી જગ્યાને હરાવીને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે ચૂંટાયા. Option A Jawaharlal Nehru, option B Maulana Abul Kalam Azad, option C V B Patel, option D Pattabhi Sitaramayya. દસમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી પટ્ટાભી સીતારમૈયા. સુભાષચંદ્ર બોઝ 1838 અને 1839માં કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. તેમની પ્રથમ મુદતના અંતે ત્રિપુરી કોંગ્રેસના સત્ર માટે પ્રમુખ પદની ચૂંટણી 1939ની શરૂઆતમાં યોજાઈ હતી. ડોક્ટર પટ્ટાભી સીતારમૈયાને હરાવીને, નેતાજી ડોક્ટર પટ્ટાભી સીતારમૈયાને હરાવીને ફરીથી ચૂંટાયા હતા, જેમનું સમર્થન હતું મહાત્મા ગાંધી અને વર્કિંગ કમિટી, કોંગ્રેસ વર્કિંગ કમિટી. આ સાથે આ ક્વિઝ કમ્પ્લીટ થાય છે. આપ સૌને વિનંતી કે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.